Porbandar શહેર અને જિલ્લાની અંદર ગેરકાયદેસર દબાણોના કારણે જે કુદરતી પાણી નિકાલના જે રસ્તાઓ છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે ગત ચોમાસાની અંદર Porbandar શહેર અને જિલ્લામાં જે રીતે વરસાદ પડ્યો હતો અને તેને કારણે સમગ્ર જિલ્લો છે તે પાણીમાં ગરકાવ થયો હતો. Porbandar શહેરની જો વાત કરવામાં આવે તો તત્કાલીન નગરપાલિકાના સત્તાધીશો અને પદાધિકારીઓએ આ પાણી નિકાલ માટે કોઈ યોગ્ય કાર્યવાહી ન કરતા જે તે વખતના તત્કાલીન કલેક્ટરે જાતે વરસાદી પાણીના નિકાલ માટે Porbandar શહેરની રાજાશાહી વખતની સાંઢિયા ગટરને શોધવા કમર કસી હતી. આ દરમિયાન લોકોના જણાવ્યા મુજબ સાંઢિયા ગટર બિરલા હોલથી લઈને સોનેરી મેડિકલ સુધી બ્લોક હોય અને પાણીનો નિકાલ ન થતો હોય તેના કારણે આટલા રસ્તાને તાબડતોબ જેસીબીની મદદથી ખોલી અને પાણી નિકાલ માટેના પ્રયાસો કરાયા હતા. જે તે સમયે થોડે અંશે પાણી નિકાલ માટેનો આ પ્રયત્ન સફળ પણ રહ્યો હતો, પરંતુ ત્યારબાદ ચોમાસું જતું રહ્યું અને તત્કાલીન કલેક્ટરની બદલી પણ થઈ જતાં આ રસ્તા પર આશરે 500 મીટર જેટલો જે રસ્તો સાઈડમાં ખોદવામાં આવ્યો હતો તે તેની તે પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે.
જે હાર્મની હોટલ પાસેથી સોનેરી મેડિકલ સુધી જે ગટર જાય છે એ અત્યારે ત્યાં તૂટેલી અવસ્થામાં એને કવર કરવામાં આવેલી છે. એના લેવલનો અત્યારે અભ્યાસ ચાલી રહેલો છે અને એમાં અનુકૂળતા જણાય એ ગટર સાફ કરી અને એને રિસ્ટોર કરવાની કામગીરી કરવામાં આવશે. આ પૂરેપૂરી ટેકનિકલ બાબત છે, એટલે એના પાણીના સંભવિત વહેણ કઈ બાજુ જાય છે એનો અભ્યાસ કરી અને કામગીરી કરવામાં આવશે. વધુમાં આ જે હાલ ગટર છે સાંઢિયા ગટર, એની બાજુમાં અમારી સ્ટોમ વોટરની લાઇન પણ આવેલી છે, એટલે અત્યારે હાલ એમાંથી પાણીનો નિકાલ તો થઈ જ રહેલ છે. તેમ છતાં જો સાંઢિયા ગટરનો ઉપયોગ કરી અને વધુ પાણીનો નિકાલ થઈ શકે તેમ હોય તો અવશ્ય એને ચકાસણી કરી અને કામગીરી કરવામાં આવશે. જો સાંઢિયા ગટરમાં જે કહ્યું એ પ્રમાણે છે કે સોનેરી મેડિકલ થઈ અને છેક ખાડી સુધી આ સાંઢિયા ગટર જતી હોય છે ને એમાં પાણીનો નિકાલ થાય છે, એટલે આ અગત્યની ગટર છે. એટલે સોનેરી મેડિકલથી તો અત્યારે પાણીનો નિકાલ ખાડી સુધી થઈ જ રહ્યો છે. પ્રશ્ન અત્યારે બાલુબાસ જે સ્કૂલ છે એની આગળની જે ગટર છે એનો છે. એટલે મેં કહ્યું એ પ્રમાણે એનો આપણે હાલ અભ્યાસ થઈ રહેલ છે અને એના લેવલનો અભ્યાસ કરી અને જો ફેવરેબલ કન્ડિશન હશે તો આપણે એને રિસ્ટોર કરી અને ઉપયોગ કરવામાં આવશે. મેં કહ્યું એ પ્રમાણે હાલ આનો અભ્યાસ થઈ જ રહ્યો છે અને એનો નિર્ણય પણ અમે ટૂંક સમયમાં એની જે કમિટી જે જિલ્લા કલેક્ટરશ્રીના આદેશથી બનેલી છે એ કમિટી સાથે પરામર્શ કરી અને એનો નિર્ણય ટૂંક સમયમાં લેવામાં આવનાર છે.
બિરલા હોલ નજીક સંસ્થાએ તથા તેની નજીક ખાનગી હોટેલ દ્વારા પોતાની રીતે આ રસ્તાને બૂરી અને સમથળ કરી દેવામાં આવ્યો છે, પરંતુ બાલુબા સ્કૂલ પાસે અને પોલીસ લાઇનની પાછળના ભાગે હજુ સુધી આ ખાડાઓ ખોદેલ ગટરનો ભાગ છે તે ખુલ્લો જોવા મળી રહ્યો છે. લોકો પડે નહીં તે માટે આ જે ગટર છે તેની ફરતી બાજુ પતરાઓ ઢાંકવામાં આવ્યા છે. આ પતરાના ભાડા પણ એક વર્ષ થવા આવ્યું તેના ભાડા ચડી રહ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે વાહન ચાલકો તથા રાહદારીઓ આ ખુલ્લી ગટરમાં પડે નહીં અને કોઈ અકસ્માત ન બને તે માટે થઈ અને મહાનગરપાલિકા દ્વારા આ ગટરનું સમારકામ કરી અને વહેલી તકે બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.